Amreli ના આંગણે સોના ચાંદીનો સૌથી અદ્યતન શોરૂમ શ્રી જ્વેલર્સનો શુભારંભ કરવામાં આવેલો છે. amreli શહેરના આંગણે બે નમૂન રત્નો અને ઉત્તમ કારીગરોના ત્રિવેણી સંગમથી સિંચાયેલા શૃંગારના શ્રેષ્ઠ સમા આભૂષણો સાથે નવું સોપાન સોના ચાંદીનો અમરેલીનો સૌથી અદ્યતન શોરૂમ શ્રી જ્વેલર્સનો શુભારંભ થઈ ચૂક્યો છે. અમારી ખાસ વિશેષતાઓ: કાલાતીત લાવણ્ય અને શણગારના પર્યાય સમાન આભૂષણોની વિશાળ શ્રેણી સૌ કોઈને વિશ્વસનીય નિમિત્તથી સુલભ બનશે. પરંપરાને સમકાલીન કલાત્મકતા સાથે જોડતી મનમોહક જ્વેલરીનું અનાવરણ. આ વિસામો સુવર્ણકાર અને આભૂષણ પ્રિય લોકો માટે એક યાત્રામાં આ એક પ્રસન્નતા અને સંતોષદાયક પડાવ છે. તો આપના પરિવાર સાથે આજે જ આપની સુંદરતાના નિખારને સુશોભિત કરવા આજે જ અમારા અદ્યતન શોરૂમની અવશ્ય મુલાકાત લેશો. અમારું સરનામું નોંધી લેશો જી: શ્રી jewellers, Keriya road, Krishna petrol pump સામે, સ્ટેશન રોડ, amreli. મોબાઈલ સંપર્ક 99240 44244.
આજે અમારું નવું સોપાન ચાલુ થઈ રહ્યું છે શ્રી જ્વેલર્સના નામથી, જેમાં અતિ આધુનિક, ટૂંકમાં સમજો ને અત્યારની જે ટૂંકમાં લેટેસ્ટ જે ડિઝાઇન ને બધું છે તે આપણે મળી રહેશે. ટૂંકમાં હવે ટૂંકમાં જે રાજકોટ, અમદાવાદ, સુરત જે જવાનું ધક્કા થતા એ હવે પૂરા થઈ જશે. અહીંયા તમે આવશો એટલે તમને પૂરેપૂરું સેટિસ્ફેક્શન તમને મળશે.